હેવી એવર કમ ટુ ટુ યુ આસ્ક ફોર ફોર મની મંદિર તો આ આ માટે સાહિત્ય અપાયા છો તમે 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 તમારી તમારી સાધના સાધના કરો કરો ને અને પોલીસને હું હું છું એને જવાબ આપજો કે કે કરી શકો ના કરી અને કોને પૂછ્યું સોસાયટી માં આવ્યો બોલાવો પોલીસ નહીં વધારે ખ્રિસ્તી બનાવવા રામ ને કૃષ્ણ ગમે છે તમને તમારો ભગવાન ને ગમતા